મહેસાણામાં બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાટીદાર, ક્ષત્રિય, દલિત, મુસ્લિમ સહિત સર્વ સમાજના લોકો તેમજ કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, ભાજપ સહિત સર્વે રાજકીય પાર્ટી કાર્યકર્તાઓએ બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કર્યા. જય ભીમ સેના, ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ સમિતિ, સેવા સંગઠનો દ્વારા જય ભીમના નારા સાથે રેલી યોજાઈ. બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરવા લાંબી કતારો લાગી હતી. આમ આદમી પાર્ટી સહિત રાષ્ટ્રીય મુસ્લિમ મોરચા દ્વારા 15 કિલોની કેક કાપીને જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. જન્મજયંતિ ઉજવણી દરમિયાન છાસ અને શરબતનું વિતરણ કરવામાં આવ્યું. એન્ટી કરપ્શન બ્યુરો એસીબી દ્વારા જાહેર તંત્રને ભ્રષ્ટાચારના ભરડામાંથી મુક્ત કરવા જનજાગૃતિ પત્રિકા વિતરણ કરવામાં આવ્યું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રહ્યો. કોંગ્રેસના મહિલા પ્રમુખે બાબા સાહેબ ઘડેલા બંધારણને અમૂલ્ય ગણાવ્યું. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખે કહ્યું કે બંધારણને ખતમ કરવાની ભાજપની મંશા ક્યારેય પૂરી થવાની નથી.
આજે અમે સૌએ આપણા બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરની પુષ્પાંજલિ અર્પણ કરીને તેમની જયંતિની ઉજવણી કરી. આજે અમારી માટે ખૂબ જ હરખની પળ કહેવાય, જ્યારે બાબા સાહેબ આંબેડકરે આપણા દેશના સૌ વાસીઓને બંધારણ માટે એક છૂટ આપી, તે સાથે તેઓને બંધારણની ઘડવૈયા જે કહેવાય છે કે તેમને આપણા દેશ માટે, સર્વ સમાન માટે, સર્વ સમાજ માટે એક સમાન બંધારણની જોગવાઈ કરી. જ્યારે આપણે સૌ ભારતવાસીઓ આજે પોતાની જિંદગી સારી રીતે જીવી રહ્યા છીએ, એનો માત્ર શ્રેય જઈ રહ્યો છે કે બાબા સાહેબ આંબેડકર સાહેબને. તો હું તે સાથે હું આજે આજના દિવસ પર એક વાત કહેવા જઈ રહી છું કે બાબા સાહેબ આંબેડકરની જયંતિ પર આજે ભારત દેશની અંદર તમે જોઈ રહ્યા છો કે છેલ્લા કેટલાય સમયથી અમારા રાહુલ ગાંધી વિરોધ હરહંમેશ કહી રહ્યા છે કે બંધારણને ખતરો છે, અને આપ બી જાણી રહ્યા છો કે બંધારણને ખતરો છે અને સંવિધાનને બચાવવા માટે કોંગ્રેસની એક મુહિમ ચાલી રહી છે. તો આજના સમયમાં અમે બાબા સાહેબ આંબેડકરની જયંતિ નિમિત્તે અમે આહવાન કરીએ છીએ કે આ બંધારણને કોંગ્રેસ કોઈ ખતરો આવવા નહીં દે અને બંધારણ અમર રહે, સંવિધાન. જય હિન્દ.
આજનો જે કાર્યક્રમ છે એના વિશે શું કહેશો તમે?
જયદેવસિંહ ચાવડા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ. આજ રોજ બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એમનો જન્મજયંતિ છે, એટલા માટે અહીંયા આમ આદમી પાર્ટી તરફથી કાર્યક્રમ આપવામાં આવે છે, જેના અંદર કેક કાપવામાં આવી, બાળકોને ચોકલેટો આપવામાં આવી છે અને પાર્ટીના તમામ સંગઠનના હોદ્દેદારો સાથે રહીને બાબા સાહેબને પુષ્પાંજલિ આપી છે.
બાબા સાહેબે જે બંધારણ ઘડ્યું છે એના વિશે શું કહેશો?
બંધારણ સાહેબ, બાબા સાહેબે જે બંધારણ બનાવ્યું છે એ ના ફક્ત દલિત સમાજ માટે પરંતુ સ્ત્રીઓ માટે, આદિવાસી સમાજ માટે, તમામ માટે, તમામને સમાન હક આપ્યા છે. અને અત્યારની સંજોગોમાં જ્યારે એ બંધારણ ઉપર તડાપ મારવામાં સરકાર સામેલ થઈ છે અને સરકારના નુમાઇંદાઓ એવું જાહેરમાં કહે છે કે અમે બંધારણ બદલી દઈશું, તો બંધારણ કોઈના બાપનાથી પણ બદલાશે નહીં. બંધારણ એ બાબા સાહેબ આંબેડકરની એક ભેટ છે અને ભેટ બદલવાની ભારતીય જનતા પાર્ટી કે તેના કોઈ હોદ્દેદારોની એને અડવાની પણ કોશિશ કરતા નહીં એવું અમે સ્પષ્ટ જાહેર કરીએ.